Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ગુજરાતી ફેમસ ફરસાણ khandvi બનાવીશું. khandvi આજે આપણે એક અલગ જ રીતે બનાવીશું. આપણે આજે પ્રેશર કૂકરમાં ઝટપટથી બની જાય એ રીતે khandvi બનાવીશું. જો તમારી khandvi બરાબર ના બનતી હોય તો તમે આ વીડિયો એકવાર જરૂરથી જોજો. પહેલી વાર બનાવશો તો પણ તમારી khandvi એકદમ સરસ બનશે. તો khandvi બનાવતી વખતે આપણે કઈ કઈ વાતનું ધ્યાન રાખવાનું છે એ હું આ વિડીયોમાં જણાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો khandvi બનાવવા માટે આપણે અહીંયા 1 કપ જેટલું બેસન લેવાનું છે. તો બેસન આપણે જે ફ્રેશ હોય એવો જ લેવાનો છે. સાથે સાથે 1 કપ જેટલું દહીં લેવાનું છે. તો આપણે 1 કપ બેસન જોડે 1 કપ દહીં લેવાનું છે અને દહીં અને બેસનને આ રીતે સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી બેસનમાં ગાંઠા ના પડે. તો આ રીતે બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં પાણી એડ કરીશું. તો અહીંયા 1 કપ દહીં જોડે આપણે 2 કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા બિલકુલ બેસનના ગાંઠા નથી રહ્યા. હવે આપણે પાણી એડ કરવાનું છે. જો આપણે પહેલાંથી જ પાણી એડ કરી દઈશું તો બેસનમાં ગાંઠા રહી જશે અને પછી ગાંઠા અલગ કરવામાં વધારે ટાઈમ વેસ્ટ થશે. તો આ રીતે આપણે જે દહીં લીધું હતું એમાં જ આપણે પાણી એડ કરી અને અહીંયા લીધું છે. તો અહીંયા આપણે હજી 1 કપ જેટલું પાણી લેવાનું છે. અહીંયા આપણું બેટર હજી જાડું છે. તો khandvi બનાવવામાં એકદમ ઇઝી માપ છે. 1 કપ બેસન જોડે 1 કપ દહીં અને 2 કપ પાણી લેવાનું છે. અહીંયા તમે છાશ લેતા હોય તો 3 કપ જેટલી છાશ લેવાની છે અને દહીં અને છાશનું પ્રમાણ ખાટું હોય એવું જ રાખવાનું છે. તો અહીંયા આપણું બેટર એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું અને 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. હવે બંને સરસ રીતે મિક્સ કરી લઈશું. હળદરનો આ રીતે કલર આવી જાય ત્યાં સુધી આપણે સરસ રીતે હલાવી લઈશું. તો આ રીતે બેટર બની જાય એટલે આપણે પ્રેશર કૂકરમાં બનાવવાનું છે. તો પ્રેશર કૂકરમાં તપેલી આવે એ રીતે આપણે તપેલી લેવાની છે અને ઉપર આ રીતે ગરણી રાખી આપણે બેટરને ગાળી લેવાનું છે, જેથી આપણા બેટરમાં ગાંઠા રહી ગયા હોય તો ઇઝીલી આ રીતે નીકળી જાય. તો તમે જોઈ શકો છો આપણા બેટરમાં બિલકુલ ગાંઠા નહીં રહ્યા અને આપણું બેટર એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે તેને પ્રેશર કૂકરમાં મૂકીશું. તો આ રીતે આપણે પ્રેશર કૂકર લઈશું, તેમાં આપણે એક સ્ટેન્ડ રાખીશું. તો આપણે આમાં 2 કપ જેટલું પાણી એડ કરીશું. પાણી વધારે એડ નથી કરવાનું. હવે આપણે બેટરવાળી તપેલી આ રીતે સ્ટેન્ડ પર રાખી દઈશું અને કૂકરનું ઢાંકણું બંધ કરી આપણે તેમાં 4થી 5 વિસલ બોલાવવાની છે. પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી એને સીજવા દેવાનું છે. તો અત્યારે આપણે હાઈ ફ્લેમ પર જ આપણે 4થી 5 વિસલ બોલાવી લઈશું. તો હવે આપણે થાળી પર આ રીતે તેલથી ગ્રીસ કરી લઈશું. તો ખાંડવી પાથરવા માટે તમે આ રીતની થાળી, પ્લેટ કે ઢાંકણું કે પછી કિચન પ્લેટફોર્મ પર પણ તમે પાથરી શકો છો. તો આ રીતે પહેલાં તેલથી ગ્રીસ કરી લેવાનું, પછી એના ઉપર બેટર પાથરવાનું છે. તો હવે આપણે પ્રેશર કૂકર ઠંડુ થઈ જાય અને આપણે પ્રેશર નીકળી જાય પછી આપણે ઢાંકણ ખોલી અને આપણું બેટર ચેક કરી લઈશું. તો અહીંયા આપણી ખાંડવીનું બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું અને આ રીતે આપણે ચમચાની મદદથી આપણે બેટરને સરખી રીતે હલાવી દઈશું. તો આ રીતનું બેટર હોવું જરૂરી છે. તો અહીંયા આપણું એકદમ પરફેક્ટ રીતે આપણું બેટર સરસ રીતે થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ રીતનું ગાઢું હોવું જરૂરી છે. તો ફટાફટ જ આપણે બેટરને ગ્રીસ કરેલી થાળી પર આ રીતે પાથરી દઈશું અને ફટાફટ જ આ રીતે આપણે તેને ફેલાવી દઈશું. તો આ પ્રોસેસ કરવામાં ખૂબ જ ઉતાવળ રાખવાની છે. બેટર ઠંડુ થઈ જશે તો આ રીતે તમે પાથરી નહીં શકો. તો અહીંયા આ રીતની એકદમ સરખું લેવલ રહે તે રીતે આપણે બેટરને પાથરવાનું છે. તો વધારે જાડું પણ નહીં અને વધારે પતલું પણ નહીં, આપણે આ રીતે બેટરને પાથરી લઈશું. તો તમે જોઈ શકો છો. એવી જ રીતે હું બીજી થાળીમાં પણ બેટરને પાથરી લઉં છું. તો આ પ્રોસેસ કરવામાં વધારે ઉતાવળ રાખવાની છે. તો હું અહીંયા વધેલું બેટરને પણ આ રીતે પ્લેટફોર્મ ઉપર પાથરી દઈશ. તો બેટર પાથર્યા પછી આપણે તેને 10થી 15 મિનિટ સુકાવા દેવાનું છે. પછી 10-15 મિનિટ થઈ જાય એટલે આપણે છરીની મદદથી આ રીતે તેમાં કટ કરીશું. તો તમારે જે પ્રમાણે ખાંડવી બનાવવી હોય તે રીતે આપ તમે કટ કરી શકો છો. પછી આ રીતે તમે ચાકુની મદદથી આ રીતે રોલ વાળવાનો છે. તો પહેલાં આ રીતે એક સાઈડ આ રીતે ચાકુની મદદથી ઉઠાવીશું અને હાથની મદદથી આપણે આ રીતે રોલ વાળતા જઈશું. તો તમે જોઈ શકો છો, આપણા રોલ એકદમ ઇઝીલી વળે છે. તો એકદમ હલકા હાથે આપણે આ પ્રોસેસ કરવાની છે. તો અહીંયા આપણું બેટર આ રીતે એકદમ ઉથલે એટલે આપણી ખાંડવી એકદમ પરફેક્ટ બનશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણી ખાંડવી રેડી થઈ ગઈ છે. તો રોલ વાળેલી ખાંડવીને આપણે એક પ્લેટ પર રાખી દઈશું. એવી જ રીતે આપણે બીજા પણ રોલ વાળી લઈશું. તો સેમ ચાકુની મદદથી આપણે એક છેડો ઉઠાવીશું અને આ રીતે આપણે રોલ વાળીશું. તો અહીંયા આપણી ખાંડવી રેડી થઈ ગઈ છે.
તો અહીંયા તમે પરફેક્ટ મેજરમેન્ટથી અને પ્રોપર રીતે બેટર બનાવ્યું હશે તો તમારી ખાંડવી સરસ બનશે. તો અહીંયા આપણે એવી જ રીતે બધી જ ખાંડવી બનાવી લઈશું. તો ખાંડવી બનાવવામાં સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ આ જ હોય છે કે ઘણા લોકોને રોલ નથી વળતા હોય છે, તો આ રીતે તમે બનાવશો તો તમારા ઇઝીલી આ રીતે રોલ વળશે. એવી જ રીતે આપણે બીજી થાળીમાં પણ આ રીતે રોલ વાળી લઈશું અને પ્લેટફોર્મ પર પણ મેં પાથરેલું છે, તો ત્યાંથી પણ હું આ રીતે રોલ વાળી લઈશ. હવે આપણે ખાંડવીનો વઘાર કરીશું. તો એના માટે મેં અહીંયા 3થી 4 ચમચી જેટલું તેલ લીધું છે. તો તેલ ગરમ થાય એટલે આપણે 1 ચમચી રાઈ એડ કરીશું. તો ખાંડવીમાં રાઈનું પ્રમાણ વધારે હોય છે. તો રાઈ ફૂટે એટલે આપણે અડધી ચમચી જીરું એડ કરીશું અને 1 ચમચી જેટલા તલ એડ કરી દઈશું. તો અહીંયા આપણો વઘાર પણ રેડી થઈ ગયો છે. થોડાક એવા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો હવે આપણે બનાવેલી ખાંડવી ઉપર આ રીતે વઘાર એડ કરીશું અને પ્રોપર રીતે વઘાર બધી બાજુ રહે એ રીતે આપણે વઘાર એડ કરવાનો છે. તો આ રીતે બનાવેલી ખાંડવી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, એકદમ ટેસ્ટી બને છે. તો તમે ખાંડવી ક્યારે પણ ઘરે ના બનાવી હોય તો આ રેસીપીથી જરૂર ટ્રાય કરજો, તમારી ખાંડવી પહેલી વારમાં સરસ બનશે. તો તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવી અવનવી રેસીપીના નોટિફિકેશન તમને મળી જાય. તો આપણે ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.